સુરત શહેરમાં તાજેતરમાં બનેલી હત્યાની ઘટના અંગે રાજસ્થાન અને અગ્રવાલ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સમાજના સેંકડો લોકોએ એકઠા થઈને સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તેમણે ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા આરોપીઓને તાત્કાલિક મૃત્યુદંડની સજા આપવાની માંગ કરી હતી. પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે હત્યાની આ ઘટના અમાનવીય છે. આરોપીઓએ છરીથી અનેકવાર ઘા કરી નિર્દયતાથી હત્યા કરી નાખી હતી, જેની સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સમાજના લોકોનું કહેવું છે કે આવી ઘટનાઓ સમાજમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ પેદા કરે છે. જો આવા ગુનેગારોને સમયસર કડક સજા આપવામાં આવશે તો ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ આવી ઘટના કરતા પહેલા 100 વાર વિચારશે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન સમાજના સભ્યોએ હાથમાં બેનરો અને પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રાજ્યના ગૃહમંત્રી પણ આ મામલે હસ્તક્ષેપ કરવા અને ન્યાયની પ્રક્રિયા ઝડપી બનાવવા અપીલ કરી હતી, જેથી પીડિત પરિવારને જલ્દી ન્યાય મળી શકે.
मेरा नाम राजू अग्रवाल, अग्रवाल समाज अध्यक्ष, पर्वत पाटिया। न्याय की मांग यही है कि जिस तरह जो निर्मम हत्या की है आलोक अग्रवाल की, मतलब वो सोच के बाहर है, समझ के बाहर है। भाई, कोई दुश्मनी हो तो एक थप्पड़ मारेगा, दो दो चक्कू मारेगा, 50-50 घाव मारना, ये किसके पीछे, पर्दे के पीछे अशफाक करके है कोई विधर्मी, उस विधर्मी ने ये काम करवाया है। उसके जो भी गैरकानूनी धंधे हैं, जो भी दारू जुगार के धंधे हैं, सब बंद होने चाहिए और जल्द से जल्द पकड़ के उनको फांसी की सज़ा होनी चाहिए और ये केस फास्ट ट्रैक में चलाना चाहिए।